આ હવાના જ્યાં માં ભત્રીજો ને દારૂ પીને પડ્યા ને હવે નદી સારું હે ને આ વરસાદ ચડ્યો હે, નદી મારા તણાઈ ના જો તો સારું હે. હવે દેખવા જવા દેજો મને. આ પથરાઈ ચેવા હે નિકાલું છે ડુંગળી ખાઈ.
ભાઈ
આ ભત્રીજા હવે શું કરો?
કાકા ગરમ પડે તમારો વાળો હવારમાં હે પી ગયો પી.
અલ્યા તારી આરું ઘાટ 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 એનો ઘાટ.
જ નહીં. હવે પી ગયા ઈ ચારના હવારના મને કૂટી.
અલ્યા મરી ના જો સારું હે.
ભાઈબંધી અમારી. આવો કાકા.
કાકા આ દેખો.
અલ્યા હેડો. અલ્યા તમને ચાર ના કીધું તું બપોરે વહેલું ઘેર આવવાનું તું.
બપોરે તો કાકા ઓ ખાઈ લીધું તું મેં નદી.
શું ખાધું તું?
શાક રોટલો.
તમારા ભાઈઓ કરવા આવ્યા શાક રોટલો?
ભા નતા આયા, મારો ભાઈ તમારા ભાઈ એક જ ટીવું કરો એક જ.
એટલે એ તો વાત સાચી ના લ્યા.
તો
હેડો, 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 ઘેર.
કાકા તો પી ગયા હવારના મને કૂટી.
અલ્યા દારૂ પી ગયા હે હારો ઉભો રહો.
આ હોટી લો હોટી.
કાકા મર્યાદા જજો કે.
તને પછી તું હાલ લઈને આવે.
પણ કાકા ભૂલ નહીં લઈને આવ્યો કાકા.
બરાબર બાને હેડો. અરે ઉભો રહો.
કાકા તમે મને કૂટો.
આને મોનસી નહીં. હેડો. હેડો. હેડો, બાને હેડો.
એ કાકા વધારે પાર મત કર, નકર ડુબાડી મારી પર હવે રાખજો.
હેડો.
કાકો એટલે હું થઈ જાય વળી.
હેડો હાલ વાત હેડો. તમારે ઘેર લઉં હેડો. હમણાં હાલ તમને ડુબાડી હાલ હેડો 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 લે.
અલ્યા
હેડો પેલા બહાર કાઢ લે, પેલા બહાર કાઢ તું, પેલા બહાર કાઢ.
એક તો આયડું પહેરી માથું એક તો મને નવરાવે, મને નાવા દો.
બહાર કાઢ લે. આ મને તો ચો કર્યો હે, ફૂલ ચો કર્યો હે. હેડો લે બાને હેડો. અલા તારી ઉપર આવ્યો. હેડો.
આ તો મોટા શેડા વાળો રૂમાલ નથી.
એ સારું હોય તો ફૂલ થઈ ગયું હે. લઈ તો જવા પછી કે ઘેર. હેડો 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 લે બાને હેડો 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 હેડો. હા તું તો આવ્યો હોય પડે હે.
એ હેડે લે કે
ઊભો કર લે ઓને, ઊભો કર ઓને.
આ પીવાના હોશ નહીં વાંધો.
હેડવાના હોય નહીં ને પીવી. એટલે હેડો લે હેડજો, મોડું થઈ જા.
કાકા હું એક ડૂમચી મારીને આવું રો.
હે શું થાય?
અલા પેલા પકડ, એટલે પડે લે, પીધેલો હે, પકડ એને તું યાર હવા પડવા દે.
મજા
હા મારે પાછી હેડાતી નહીં ઓ પથરો નથી તો જ આવવું પડે.
એ પાછો આય મેઠા.
એક ડૂમચી મારીને આવું રો.
તું તો આડેલા.
પેલા પકડ એને ને તું પકડ એને, પકડ એને.
મને તો બેહવા દે લે. એ મરશે પરો લે, વેલો વેલો જાતો રહે તારા રોટલા હું તો નહીં ખાઉં.
અરે હોટી લાય તું, હોટી લાય પેલી બાવળિયાની કોટા બાવળિયાની હોટી લાય તું.
તારી કાકા તમારા પાસે તો ખરા.
હા ભાઈ બંધી અમારી.
હોટી બાપા યાર ની મોની.
પાછું રે લે.
આ તો ઉખડતી નહીં. ની મોની. હા મારે જ પડવું પડશે નદી.
એટલે આ તો મોય ફરો હોય લે ભાઈ.
એટલે આપણા ભત્રીજો ને કાઢવા આવ્યો ને એ તમારો ભત્રીજો મારા ભત્રીજો ભાઈ બે બાલ દારૂ પીને પડ્યા.
મારો ભત્રીજો હતો. અલ્યા લે હેડજો ગાડા હેડો.
હોટી લાવો તમે કોટા બાવળિયાની.
તમારા કંડરી લાવો માર ભત્રીજો. એ એ લે એ એ બહાર નીકળ લે. એ ભત્રીજા બહાર નીકળ.
બે ને કાઢો, બે ને કાઢો.
એ ગભરાતો નહીં. અલ્યા એ ઓ જીવે કે મરી ગયો? બહાર નીકળ. અલ્યા આ તો મોનતા નહીં. અલ્યા આપણા જીવો
હવે ખોટી લેવી પડશે.
બહાર નીકળે લ્યા.
ખોટી લો તમે.
તમે ખોટી લો, હું એ ખોટી લઉં. ખોટી લો. એ બહાર નીકળે લ્યા. લે આ તો આલુ હેડ બહાર નીકળ તું. એના બાજુ ના રહેવાનું આપણે. આયરો બહાર. મારા ભત્રીજો તો બાળો મોની ગયો, આવી ગયો. હવે તમારા ભત્રીજાને કોક કરો, એ તો ગમે તેને ભવાય. તમને તો કાલ મારતો હતો. મારે તું આટલે બે આપણે તારે મત ચાલીએ. એ બહાર નીકળે લ્યા.
એ તું કોણે મને કહેવા વાળું? કોણે તું મને કહેવા વાળું?
અલ્યા, તમારા સંસ્કારી બાળવા લ્યા, મને હોમત આયા લ્યા. આગેવાનનો હોમત આવ્યો તો ભાઈ તમને તો શું નહીં કરતો હોય?
હવે તમે અંદર તો જો.
અલા ભમ.
લાવ
અલ્યા, અમે મને અલ્યા અંદર પાડે એટલે પલાળે તમારો ભત્રીજો. તમે અંદર તો તમારો ભત્રીજો મને આ બાજુ જા તો હું એને ભોર એની વાત. મને
એ હેડ લે, હેડ ભાઈ હેડ. અરે આ તો
અલ્યા પોણી દાઢું એમ હું તો નાવું પર હું એ બેટા બહાર આયરો હેડ લે આવે. તાર કાકો ચાર ના કોઈ આયરો હેડ.
તું કો આગેવાન?
બહાર આયરો હેડ.
આ તો તમારી મર્યાદા રાખો એટલે હું બહાર નીકળું. મારા કાકો તો હું ના નીકળો તો પાછો.
હા, આયરો હેડ, માર મર્યાદા હા, માર મર્યાદા તો કાકો રાખે. આયરો હેડ બાર. આગેવાનનું તો માનવું પડે. આયરો બાર હેડ. અને થોડું આમ ઓછું પીવાનું, તાર કાકાના હમું તો જોવાનું.
હેડ લે.
ના, મેં નહીં દીધું.
નહીં પીધું તો હું કરી આ ભગો ચમ?
ફક્ત નહીં.
તો હું કરે? એ તો વિડીયો ઇન્સ્ટા રીલ્સો બનાવે. આ ભીધેલાઓ પડો ના. હવે નહીં આવે.
હેડો લે. તો પેલી ઊંટ ગાડી લાઈન ઊભી કરી છે. તો ઊંટ ગાડી ફેરતા નહીં.
પડો. અલ્યા આ મારા વાળો વધારે પી ગયો, મારા વાળો વધારે પી ગયો. પણ તારા ભત્રીજાને કોક કે મારા વાળો વધારે પી ગયો. અલ્યા કોઈ હુરવાનું નહીં, ઘેર હેડો. ભત્રીજાએ માથા ભારે છી. સીધી રીતે નીકળો બાર હેડો. ફટોફટ લુગડા પહેરો. પાછા નાહી ગયા લે તારો.
પેલા હેડે અડાવો મેં જે એટલે સીધા આવશે.
અલ્યા પાછા પીને આવશે અલ્યા.
અરે આ તમારો ભત્રીજો અમારા ભત્રીજાને ચડાયો હે.
અલ્યા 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 મારો ભત્રીજો. અલ્યા ભાઈ સાચું બોલજો, તમે મેઠોજી વધારે પી ગયા હતા કે? મેં અલ્યા તમારો ભત્રીજો હે જો.
ઈયોને જ પેલા ઓન ભત્રીજાને પાઈ દીધું.
અલા
તમને પીવાનું કે તમે નતું પીધું તો તમને માર્યા તો કોઈક વાત મળી હતી? થાપ મારી હતી ને?
મારે થાપ મારી દીધી.
આ રે આયા. એટલે પીવા ગયા હતા. આ તારો ભત્રીજો બા, મારો ભત્રીજો સીધો હેડે, આ તારો ભત્રીજો બા.
લે ભત્રીજા.
એટલે આ મારા વાળો છે દોઢો હેડે. બે બે પીને આયા, મને તો એવું લાગે.
આ મેઘાએ મને થાપ મારી દીધી.
ના ના, હાલ ના હાલ ભીધેલા આવ્યો ની ઘેર જમાલ. એટલે ભત્રીજા તું પાછો પીને આવ્યો?
ના હુંજી.
ચમ?
અલા આપણો આગેવાનની બોલ.
તહેવાર હોય તો પણ એવું તો ના હોય કે પી પી કરવાનું. હેડો રિક્ષામાં બેહો તમે. હવે મંદિરે મંદિરે તો તમારે દર્શન કરવા જવાનું નહીં.
ના, અમે દર્શન કરીને આવો પ્રસાદી.
એટલે આ પ્રસાદી ચેટલી ખાહો હવારોની પટાઈ નથી, બીજી પબ્લિક ને મળવી જોઈએ પણ તહેવાર નહીં ગાતું. એટલે આ ભત્રીજા તું કહેતો હતો આ કે ભત્રીજો મારો કહેતો
બથડા ભરી ભરી નાખી.
આ તો ઠેલી ભાઈ લઈ ગયા તા.
પણ ઈ તો બચારા પેલે બેઠો હતો ને જે ગરીબ છોકરા એને હાલવા લઈ ગયો, તમારા પટા મેર્યો નહીં.
અલા નદી બેઠો બેઠો ખાતો તો કઈની વાત
તો તું તો કે હું શાક શાક રોટલા ખાધા ઈ.
બેઠો બેઠો એને વેચી દીધી.
તો વેચાતા લાયા હતા.
પ્રસાદી અલ્યા ભગવાનની વેચો અલ્યા, તમે તો ભત્રીજો કોણ હો અલ્યા, અમારું નામ ખરાબ કરો હો.
ગુંદી હતી ને પસાદીમાં.
બુંદી વેચી મારી.
બાથરે બાથરે ગાડી.
ઓ બુંદી વેચી મારી.
અને અરે દારૂ નાખે થેલી ભરીને ના ના વરસાદી લઈને બેઠા હતા. પ્રસાદી દારૂ.
અલ્યા એ પ્રસાદ ને દારૂ તો ના ખટે અલ્યા, સુધરો સુધરો હારું હેડો રિક્ષામાં બેહો અને હવે પેલે ફરવા નહીં જવાનો જંગલ વાળા રોડે, તમે કહી દઉં પાછો.
સુધરો.
ના, એ તો જવાનું.
ના, જવાનું.
કાકો નહીં બોલતા.
અલ્યા સમજાવો તમારા ભત્રીજા, ભત્રીજા તારે જવાનું. આ બે પ્લાન બનાવીને આયા છે યાર ટીમ કે આપણે ફરવા બધે જવાનું.
મેલો મેલો, મારો ભત્રીજો હોય ને મેલું બે ચાર.
અલ્યા મેલો મેલો મેલ, અલ્યા મેલ તારા ભત્રીજા, પડતી કર, પડતી કર.
અને મારા જેવો આના જેવો તો ભત્રીજો હોય તો બે ચાર આમ તોણી તોણી નાલું.
બસ બસ ઘણું થઈ ગયું, ના મરાય. અલ્યા છોકરા કોક કરી પરું તો આપણું નામ નાક વઢાય મરી બરી પરા તો.
બસ હું તો મરી જવાનો હવે.
અલ્યા તારા કાકાને જઈને કે મરવું હોય તો મારો ભત્રીજો મરે તો મને.
હું જ મારું પરો હેડકી,
મારી તમારા પર જ કેસ લખાવો, તમારું નામ
અલ્યા
અલ્યા સમજાય તારા
હું જ મારું પરો
લખી દેવો.
ભત્રીજા, સમજાય તારા ભત્રીજા.
હેડ.
મરવું હોય તો હાલ નદી પડી મરી જાવ.
હા અલ્યા એ એવા દારૂડિયા કદી ના મરી, ખાલી કોઈ એટલું ખાલી મોઢા બોલી જ ઉતરશે એટલે તો પૈયા સરો બતાવશે તો કે ના કાકા ડર લાગે મત કાપો અગળી એવું કરી પાછા.
મોઢું બોલ્યું ઈ જ ખાલી.
એટલે શાક વાટવા ના બેહી, શાક કે કપાઈ જાવ અગળો.
એટલે પાછો
પણ ચૂલા પર બેહાડ દે.
બેહાડો બેહાડો ચૂલા પર બેહાડો,
ના ના, પેટી પાડો, એથન પેટી પાડો બે
બેહો વળી, હું શું કા બેહું યાર.
પેટી પાડો. અલ્યા એ અલ્યા ભત્રીજા પણ મરવું નથી તારે, તું રેવા દે ભત્રીજા. એ એનો ભત્રીજો મરવાનું કે છે, તારે ચો મરવાનું? અને
બે ભેળા થઈને મરો, બે ભેળા થઈને મરો.
એક દોસ્તાર મારે બીજો દોસ્તાર શું કરે?
ઇન્સ્ટાગ્રામમાં તો પેલી ઈ તો અલ્યા તારો ભત્રીજો કેવો વિડીયો બનાવે, અડધી રાતે સપનામાં આપણી ચી અલ્યા કોકની છોડીની જિંદગી બગાડશે.
અલ્યા ઓન કોઈ છોકરી વાલી લે.
એ વાત સાચી. અમાર ભત્રીજો એ વિડીયો એવા ને એવા, એના બાજુ તારે વિડીયો ના બનાવવાનો, નોમ ખરાબ થાય આપણું.
એ તમે નહીં ગમતી એવી એવી ભાઈ લઈને બેઠો હોય.
અમારા વિડીયો બનાવવાના.
કોણ લઈને બેઠો હે હવે ભાળી?
હા? દારૂ પોટલી.
અલ્યા તમે કુને લઈને બેઠા હો ખોટી. અલ્યા એ તું આના વાદે મત ફર, તારું નોમ ખરાબ કરશે લખા.
અલ્યા આ ગામમાં કોકની ફરતી.
અરે મને તો એમ કે હેડ મારે ઘેર હતા, વળી એમ કે હેડ ફરવા જો. હું તો જાઉં ધાર મારા.
આર્યન
હું અહીંયા તો કહું દારૂ બારૂ નહીં, એટલે આપણે જઈએ હાથી ફરતા આવીએ.
હો તારે એ તો હોય તો દારૂ મારતો પણ લાયો છો એનું હોય છે.
બેસતું વર હતું કે
બે હેડો બસ, હેડો
લડજો અને મોડું થાય, હટજો.
કાકા.
તમે આ થોડી વારમાં કંટાળી ગયા તો હું તો હવાર ના હતું.
હેડો હેડો બસ હેડો. થોડી વાર મને કંટાળ આવે દારૂડિયા હેડો હેડો ઘેર. ચા ઉભો રહ્યો એટલે ભત્રીજા, શું થયું?
હા, મને હેમરાજ લેવા આયા.
ચોહી અલ્યા બચારો છોકરો ભેંસો ચારે હે, તને તો હમણાં ગાયો ચારે દેખો, એ ઓછું પીતા હોય તો આમ ના દેખાય ઊંધું.
આ ઉભા છે. ના મને ચશ્મા આયા, ચશ્મા.
ના અલ્યા તું તો ચશ્મા તને ચિયો લાયા, એટલે ચશ્મા લઈને નહીં આયા, નકર હમણાં હું તને પહેરાવો જ પરા.
તમે ગાય ચારો છો ને મને તમે મેલ્યો હમણાં.
કોના ચશ્મા?
સારું હેડો.
એ પેલા બાવળે એમ પડે
એ અલ્યા એ અલ્યા એ અલ્યા એ ઓમ સીધો હેડકી. આ અલ્યા તારો ઠેલો પડ્યો.
મારો ઠેલો નહીં, તારા ભત્રીજાનો યાર.
અલ્યા ભત્રીજા લેરો, કોક ભરવા થાય આપણે, લેરો
નહીં લે ઓલા હેડ. એ ઓમ એટલે
કરો લે.
પણ બે 10 રૂપિયા આલજો.
અલા લપસણી નથી લે, પેલો ઢાળ છે, ઢાળ.
અલ્યા લસકોણી દેખાય છે, લે જા જા જા. અલ્યા જા, અલ્યા કાકાને પાડે.
અલા એને કોટમ જા દે, એને જા
અલ્યા એ પડ્યો, અલ્યા પડ્યો, એ લાજો કોટો લાજો મેઠા.
ના બચી કરી.
તો આયરો આયરો, તારે જાવ લે, તું એ જા, બે બે જો
જા દે, એને એને જા દે, બે ભેળા બે ભાઈ બે.
જાગી જાના મેલું હમણાં પાડું.
પરથી યાર તું યાર મૂક્યો તો એટલે વળી તું યાર.
તું જો. અલ્યા પડ્યો પેલો મારા ભત્રીજા આયરો, અલ્યા જીવે કે જતો રહ્યો?
અલા પેલા હાથ હાથ એ
જાતો રે જાતો રહ્યો, જા લેતા મેઠા. અલ્યા આ દારૂડિયા તોય લે આ મેલો એમ.
હેડ ઉપર ચડ, ઉપર ચડ લે.
અલ્યા એ મરશે પેલો મારો ભત્રીજો.
મગજમાં કરે યાર.
અલ્યા પૈણવા નથી જાતા, જેને ઉતરવું ઉતરીને પાર મેલો પડી ગયો.
તેના જગા ઉતરો લે, પણ પડતા નહીં.
અલ્યા આ કોઈ જાય છે છોકરો.
એ ઓમ હેડવાનું લે.
એ પેલો પડે, અલા અલા પેલા
અલ્યા એ ચમ ઉતર્યો?
અલે ચમ ઉતરા લે એ?
તમારી સ્ટાફ રીલ બનાવી.
અલ્યા રીલ્સ વાળા પણ તમે તો ઓય અલ્યા દર ફેરે યાર હવે ઓય ઉતર્યો ને હવે પેલે ભકડ કાઢ્યું ને.
અલે મોડું કરશો, અલે મોડું કરશો તમે, હેડો.
અરે ગાય દોવાની.
અલ્યા ઉતરજો, અલ્યા સમજાવજો કોક.
અલે હેડો લે, મોડું કરશો તમે, મોડું, હેડો.
એ હેડકી લે, એ એ મેઠા
એક રીલ બનાવજો, એક રીલ બનાવજો.
અલ્યા રીલ્સ રીલ્સ કરીને તો યાર ધક્કા વાળો હોય અલ્યા, હેડો તાની રીલ્સ
મેઠા બે મેઠા બે બે
હેડો, એની ઈચ્છા થઈ તો બનાવવા
બનાવવી હોય તો બનાવો પરી પટો.
તમારે પણ નહીં આવું.
દેજો.
નથી બનાવી મેં બે અગલે
એ ના ના, અલ્યા એ
અલે બનાવવા દો,
ગાય દોવાની.
અમે ઉતર્યા તો બનાવવા દો, ભત્રીજા અલ્યા ફરવાનું ચાલુ હોય બનાવવા દો.
હેડો લે. અલે આખો દાડે હે, હેડો બાર.
કાકા ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવજે.
અલ્યા ચિયું ઇન્સ્ટાગ્રામ છે અલ્યા ભત્રીજા, મને તો કોઈ નહીં આવડતું.
અલે કોક લાલ લાલ હશે દોરેલું છે.
આ રહ્યું, આ રહ્યું, હેડો ઉતારો, હેડો હેડો. એ આ બાજુ આય રે, એને રીલ્સ ઉતારવા દેજે ની. હેડો ચાલુ કરી હેડો.
આપણા બેઓના કાકા ઊંઘાઈ ગયા હોય.
જે દાડે હુઈ ગયા હશે એ દાડે ભાઈ તારી લઈને કાપશે.
અલ્યા ફોન પકડાઈ હું થોડી રીલ્સમાં જાઉં. અલ્યા મારવાની વાતો કરે. અલ્યા પકડ ફોન, પેલા પકડાય હારું તાર ભત્રીજા. એટલે આ તારો હે, આ ભૂલી ગયો, આ મારો હે. એટલે શું વાતો ભત્રી કાકો
આવું કહો લે
તો
મારવાની વાત કરો.
ફતરાજી.
પેલા મને તું આને બે થાપો મારી, થાપો માર દો.
હવે તો બરોબર, ના બરોબર. હેડો હવે.
તમારે મારા કાકા પૂછ્યા વગર તમે હાથ ના ઉપાડવાનું મારો કે
અલ્યા આજે બોલ છું તાર કાકાને મારું હું તો.
હાથ તો અડાડી દો ખાલી.
અલ્યા આ ઓને તો લઈને હવે લેબડે બોધવા પડશે.
અલ્યા ભીજેલા યાર, હેડો રિક્ષા રિક્ષા બે રિક્ષા બે રિક્ષા બે.
હેડો લ્યા, હેડો મોડું કરે, હેડો.
હું તો કાકા આવે મારે તો એવો ખતરા ખતરા બે જતા પરો.
આ ઓય.
અલે હેડ બે લ્યા.
અલ્યા અલ્યા આ તો હેઠો પડ્યો, કોઈ થયું નહીં.
મારો દોસ્તાર તો.
અલ્યા ભોરે દેખવા દે, જીવે કે મરી ગયો મત. એ અલ્યા એ મેઠા.